તો મિત્રો, ચૈતર વસાવાને લઈને મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો. તો ચૈતર વસાવાને રહેવું પડશે મિત્રો જેલમાં. તો મિત્રો, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો. તો મિત્રો, તારીખ લંબાવવામાં આવી છે મિત્રો. હવે ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે મિત્રો. તારીખ 28 ઓગસ્ટના રોજ મિત્રો ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી થશે મિત્રો. તારીખ 5 જુલાઈથી મિત્રો ચૈતર વસાવા જેલની અંદર છે મિત્રો, અને એક મહિનાથી વધારે સમય થઈ ગયો છે મિત્રો જેલની અંદર મિત્રો ચૈતર વસાવાને. અને મિત્રો, તારીખો પર તારીખ આપવામાં આવે છે મિત્રો, પણ હજુ સુધી ચૈતર વસાવા જેલની બહાર નથી આવ્યા મિત્રો. અને મિત્રો, હવે નવી તારીખ આપવામાં આવી છે. 28 ઓગસ્ટના રોજ મિત્રો ચૈતર વસાવાના જામીનની અરજીની સુનાવણી થશે મિત્રો. અને મિત્રો, આપણે આગળ વાત કરતા પહેલાં તમને કહી દઉં કે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળતી તમારા સુધી અમે પહોંચાડીએ. અને આ વિડીયોને પણ લાઇક કરી દીજો અને આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દીજો મિત્રો. તો મિત્રો, 28 ઓગસ્ટ સુધી મિત્રો ચૈતર વસાવાને જેલની અંદર રહેવું પડશે મિત્રો, અને 28 ઓગસ્ટના રોજ મિત્રો જામીન અરજીની મિત્રો સુનાવણી કરવામાં આવશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.